વડોદરા શહેર પોલીસ વિભાગના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ હેઠળ ગોત્રી પોલીસ મથક ખાતે 6,89,000નો મુદ્દામાલ મૂળ માલિકોને પરત સોંપવામાં આવ્યો હતો. વડોદરા શહેરના પોલીસ કમિશનરની સૂચના અને માર્ગદર્શન મુજબ જોઈન્ટ ડીસીપી અભય સોનીના માર્ગદર્શન હેઠળ ડી ડિવિઝનના પોલીસ મથક અકોટા, ગોત્રી, જેપી અને અટલાદરાના પોલીસ સ્ટેશનમાં મળી તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો, જેમાં 6,89,000નો મુદ્દામાલ ફરિયાદીને મૂળ માલિકને સુપ્રત કરવામાં આવ્યો હતો, જેમાં રોકડ રકમ, દાગીના, મોબાઈલ, રિક્ષા અને સ્કૂટર સહિતના મુદ્દામાલ આપવામાં આવ્યો હતો. ઘરફોડ ચોરીમાં જે રોકડ રકમ રિકવર કરવામાં આવી હતી એ પણ નામદાર કોર્ટના હુકમથી મેળવી અને પરત કરવામાં આવી છે.
ગુજરાત સરકારશ્રીના તેરા તુજકો અર્પણ કાર્યક્રમ અનુસંધાને વડોદરા શહેરના પોલીસ કમિશનર શ્રીની સૂચના અને માર્ગદર્શન મુજબ ઝોન 2ના ડીસીપી શ્રી અભય સોની સાહેબના માર્ગદર્શન હેઠળ આપણે ડી ડિવિઝનના પોલીસ સ્ટેશન જે છે, અકોટા, ગોત્રી, જેપી અને અટલાદરા, એ પોલીસ સ્ટેશનના આજે મળી અને અહીંયા એક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ રાખવામાં આવેલ, જેમાં 6,89,000નો કુલ મુદ્દામાલ ફરિયાદીને આજે પરત સોંપવામાં આવેલ છે, જેમાં રોકડ રકમ, દાગીના, મોબાઈલ, રિક્ષા અને સ્કૂટર મળી કુલ 6,89,500નો મુદ્દામાલ આજરોજ અહીંયા ગોત્રી પોલીસ સ્ટેશન ખાતે સુપ્રત કરવામાં આવેલ છે. હા, એ જે રોકડ રકમ રિકવર થયેલી ઘરફોડ ચોરીમાં એ એને ફરિયાદીને નામદાર કોર્ટમાંથી હુકમ મેળવી અને પરત કરવામાં આવેલ છે. ગોત્રી વિસ્તારમાંથી આ જે ઘરફોડ ચોરીનો મુદ્દામાલ છે એ દાગીના છે, જ્યારે રોકડ રકમ જે છે અકોટા પોલીસ સ્ટેશન.